નમસ્તે, હું વિભૂતિ દેસાઈ, SPP BHARAT NEWS, આપને લઈ જાઉં છું દિવાળી આત્મનિર્ભર મેળામાં. દિવાળીના તેજ સાથે જો આત્મનિર્ભરતાનો સંકલ્પ પણ જોડાય તો એ ઉજવણી બને છે ખરેખર અર્થપૂર્ણ. સુરતમાં શ્રી દયાળજી અનાવિલ કેળવણી મંડળ દ્વારા દિવાળી આત્મનિર્ભર મેળો 2025નું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મેળો તારીખ 13થી 15 ઓક્ટોબર, સમય સાંજે 4 વાગ્યાથી રાત્રે 9 સુધી, ચિત્રાંગ દેસાઈ સંસ્કાર ભવન, સંસ્થા પ્રાંગણ, સુરત ખાતે યોજાયો હતો. ઘરનું તેજ, હાથે બનેલું, દિલથી આપેલું, આ સૂત્ર સાથે મેળો માત્ર ખરીદીનો કાર્યક્રમ ન રહ્યો, પણ ઘર આંગણે કાર્યરત સ્ત્રીઓ, યુવાનો અને સ્થાનિક કલાકારોને આત્મનિર્ભર બનવા માટેનું મંચ બન્યો. મેળામાં જોવા મળ્યું ઘરગથ્થુ નાસ્તા જેમ કે ચકરી, દૂધેલી, સેવ, ચેવડા, વડા, લાડુ, જેમાં ચકરી અને દૂધેલીનો સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. હેન્ડમેડ દીવા, રંગોળી, તોરણ અને દિવાળી decor articles, sari, kurta, bags, fabric art અને ડિઝાઇનર ડ્રેસ મટીરિયલ્સ. સાથે જ દિવાળી ગિફ્ટ કાઉન્ટર, જ્યાંથી ખરીદી સાથે પ્રસન્નતા પણ જોવા મળી. દિવાળીના દીવા સાથે પ્રગટાવી સ્વાવલંબનની ચમક, આ મેળાનો મુખ્ય સંદેશ રહ્યો. સ્થાનિક હાથોનું સર્જન, સમાજનું ગૌરવ અને આત્મનિર્ભર ભારતનું સપનું. દિવાળી આત્મનિર્ભર મેળામાં આપના આગમન માટે આભાર. ખરીદી સાથે પ્રશંસા પણ કરવામાં આવી, કારણ કે દરેક સ્ટોલ પાછળ હતું એક સંઘર્ષ, એક સપનું અને એક સ્મિત. જય અનાવિલ સેવા, સમર્પણ અને સંસ્કારની ઉજવણી રૂપે આયોજન એટલે દિવાળી આત્મનિર્ભર મેળો 2025. રિપોર્ટ વિભૂતિ દેસાઈ, વરિષ્ઠ પત્રકાર અને કોઓર્ડિનેટર, SPP BHARAT NEWS, જનભાવના સાથે જનસેવાની પાંખો.